વિરમગામ પાસે સૌરાષ્ટ્ર શાખાની નર્મદાની મુખ્ય કેનાલમાં ન્હાવા પડેલા બે યુવકો ડૂબ્યા. ઘટનાની જાણ થતાં વિરમગામ નગરપાલિકા ફાયર ટીમ અને રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને શોધખોળ હાથ ધરી. વિરમગામ અમદાવાદ હાઈવે પર સોકલી ગામ પાસે સૌરાષ્ટ્રની મુખ્ય નર્મદા કેનાલની રેલવે ટ્રેક પરના પુલ પરથી ન્હાવા પડેલા બે યુવકો ડૂબવાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ થતાં વિરમગામ નગરપાલિકા ફાયર ટીમ અને રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ટીમ દ્વારા બંને યુવકોની શોધખોળ હાથ ધરાઈ હતી. આ લખાય છે ત્યાં સુધી બાળકોની ભાળ મળી ન હતી. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા.
આગળ સાહેબ.